ધોરણ 4, વિષય હિન્દી, પાઠ 3, ગિનતી 1 સે 20. ગિનતી આપી છે 1થી 20 સુધીની. અભ્યાસ 1. गिनती के गीत का गान, बच्चों का समूह ગાન. ગિનતી વિશે ગીત આપ્યું છે, એ ગીત ગાવાનું છે. 1, 2, 3, 4, आओ चले गिरनार. 5, 6, 7, 8, सागर तट पर सोमनाथ. 9, 10, 11, 12, कच्छ चले तो आशापुरा. 13, 14, 15, 16, बहुचरा माँ का मुर्गा बोला. 17, 18, 19, 20, मामाजी को फोटो खींच. પછી આપ્યું છે અભ્યાસ 2, અંકો કા અનુલેખન કીજીએ. અંકો આપ્યા છે, ગુજરાતીમાં 1થી 9 આપ્યા છે અને પછી હિન્દીમાં 1થી 9 આપ્યા છે. એ ટપકા કરીને આપ્યા છે, જોડવાના છે અને સામે ખાલી જગ્યા આપી છે, તેમાં હિન્દી અને ગુજરાતીમાં બંનેમાં અનુલેખન કરવાનું છે. પછી છે અભ્યાસ 3, गिनती क्रम से बोलते जाइए, क्रमानुसार जोड़ते जाइए और दिखाइए किसका चित्र बनता है। चित्र में मनपसंद रंग भरिए. ગિનતી આપી છે 1થી 20 સુધી, એમાં બોલતું જવાનું છે. 1થી 2, 2થી 3, 3થી 4, 4થી 5, 5થી 6, 6થી 7, 7થી 8, 8થી 9, 9થી 10, 10થી 11, 11થી 12, 12થી 13, 13થી 14, 14થી 15, 15થી 16, 17, 18, 19 ને 20. બધા ટપકા જોડવાના છે, બોલતું જવાનું છે અને જોડવાનું છે. તમે ટપકા જોડશો તો ઉંદરનું ચિત્ર બનશે. આમાં પ્રશ્નમાં કીધું જ છે, ગિનતી ક્રમ અનુસાર બોલીએ, એટલે ક્રમ અનુસાર બોલતી જવાની છે અને જોડતી જવાની છે અને જોડશો તો કેનું ચિત્ર બનશે? તો શેનું ચિત્ર બનશે? ઉંદરનું. અને ચિત્રમાં મનપસંદ રંગ પૂરવાના છે. અભ્યાસ 4, પઢીએ, સમજીએ ઓર બોલીએ. નીચે અંક અને શબ્દમાં ગિનતી આપી છે, એ વાંચવાની છે અને બોલવાની છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19 અને 20. એ બોલતી જવાની છે અને લખતી જવાની છે. પછી છે પ્રશ્ન નંબર 5, અભ્યાસ 5, गिनती के अंकों और शब्दों में अनुलेखन कीजिए. ગિનતી અંક અને શબ્દમાં આપી છે, એનું અનુલેખન કરવાનું છે, એટલે જોઈ જોઈને બાજુમાં ખાલી જગ્યા આપી છે, તેમાં લખવાની છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19 અને 20. એમાં અંકની સામે ખાલી જગ્યા આપી છે, એમાં અંક લખવાનું છે અને શબ્દની સામે ખાલી જગ્યા આપી છે, એમાં શબ્દમાં લખવાનું છે.
અભ્યાસ 6. ગિનતી ક્રમિક રૂપ સે બોલતે જાઈએ. ગિનતી છે એ ક્રમિક એટલે ક્રમ અનુસાર બોલવાની છે. 1, 2, 3 એવી રીતના બોલવાની છે. ઓર અને રેખા કો કાટે બિના ઉન્હે જોડતે જાઈએ. પછી એને જોડવાની છે, પણ આપણે જોડતા હોય ત્યારે એક લીટી બીજી લીટીને અડવી જોઈએ નહીં, એ રીતે જોડતી જવાની છે. 1, 2, 3, 4 એવી રીતના 20 સુધી જોડતી જવાની છે, પણ લીટી છે એકબીજાને અડવી જોઈએ નહીં. એ રીતે ગેમ રમવાની છે અને જોડતી જવાની છે.